ઓ હવે આ જો આવી ગરમીમાં આપણે શેકવાનું, તો આપણે આ પાપડ શેકાઈ ગયું છે. તો ફાઇન, હર હર મહાદેવ, જય અંબે, જય માતાજી. તો કેમ છો મારા વાલા મિત્રો? ફાઇનલી જો કે ગરમી પડી રહી છે બહુ અત્યારે છે, આપણે 44થી 45 ડિગ્રી ભાભરની અંદર ગરમી છે, બનાસકાંઠાની અંદર. તો આપણે લીધું છે આ પાપડ, બરાબર? તો ફાઇનલી જો કે આપણે લઈ લીધું છે પાપડ, અને આ પાપડ હવે આપણે છે ને આ જમીન ઉપર શેકવાનું છે, બરાબર? ઓ હવે આ જો આવી ગરમીમાં આપણે શેકવાનું છે પાપડ. આવી 44 ડિગ્રીની ગરમી, આમ જુઓ તમે, સૂર્યનારાયણે તમને નહીં દેખાતા હોય એવી તો ગરમી પડે છે. આમ જુઓ, હવે એને શેકવાનું છે પાપડ, અને આપણે પાપડ હમણાં વાંક્યા એ આમ ધીમે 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 આ પાપડ શેકાઈ જાય છે, બરાબર? ઓહો, ગરમી જુઓ, ગરમી એમ. એ આ તો થોડું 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 પાપડ શેકાયેલું જો તમને દેખાતું હોય તો. તો હવે આપણે જુઓ ફાઇનલી જો કે પાપડ મેલ્યું છે, હવે પાપડ શેકાય છે. તો હું વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તો આ તો આ શેકાય રહ્યું, તો તમને દેખાતું હોય તો ધીમે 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 ધો આમ જુઓ, દેખાય રહ્યું. ઓહો, તો આમ જુઓ તમે, જુઓ આમ જુઓ, આવો પરસેવો વળતા હતો. પાપડ શેકાઈ ગયું છે આપણે એની પાપડ હવે ફટાફટ શેકાઈ ગયું છે. તમે પાપડનો કલર જોઈ શકો છો. તમને પાપડનો કલર બતાવી દઉં, તમે આમ જુઓ તમે પાપડનો. તો આપણે આ પાપડ શેકાઈ ગયું છે. આ તો બધી બાજુ હજી જુઓ થોડું થોડું શેકાઈ રહ્યું, બળેરું. આ પાપડ આપણે તો હજી થોડું થોડું કાચું છે. તો પાપડ આપણે આ જો શેકાઈ ગયું છે પાપડ હવે, બરાબર? તો મિત્રો હવે તમે વિચારો કે તમે કેવી ગરમી પડતી છે. તો પાપડ શેકાઈ ગયું છે. તો ફાઇનલી જો કે મિત્રો આપણે પાપડ શેકાઈ ગયું છે. હવે આમ સરસ મજાનું પાપડ થઈ ગયું છે. તો પહેલાં તો આમ જુઓ, આમ ગરમી જુઓ ખાલી એમ. પાપડ તો શેકાઈ ગયું, પણ ગરમી ભાઈને એટલી લાગી છે ને કે પાપડ આ તો આમ મસ્ત મસ્ત મજાનું પાપડ શેકાઈ ગયું છે. 44 ડિગ્રીની ગરમી છે. તો તમે વિચાર કરો હવે આ આવી ગરમીમાં હવે આમ જુઓ, આમ પરસેવો ભાઈને વળાય ખાલી જુઓ એમ આમ રૂમાલ પલળી જાય છે આમ જુઓ. હાલો, તો મિત્રો આપણે પાપડ શેકાઈ ગયું છે. 44 ડિગ્રીની ગરમી હતી, તમે જોઈ શકો આવું પાપડ આપણે શેકાઈ ગયું. હજી અડધો ભાગ લીધો હતો. અને તમે પણ તમારા ઘરે ટ્રાય કરી શકો છો. તમારા પણ 45-46 ડિગ્રી ગરમી હોય તો તમે પણ તમારે જમીન ઉપર તમે પાપડ શેકી શકો છો. અને ગરમ કરવાનું હોય છે, ગરમ કર્યા ધીમે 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 ઓટોમેટિક ગરમ થાય છે. સરસ મજાનું પાપડ તમને કલર આવો ઓપ્શન કલર આવી જાય છે. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરતા રહેજો કે પાપડ તમને કેવું લાગ્યું. તો જય માતાજી, જય અંબે, અને ભાઈને ફોલો કરજો.